નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના છેવાડાનો તાલુકો કુકરમુંડાની. કુકરમુંડામાં ગઈ 21/6/2025ના રોજ પવનકુમાર નામના વ્યક્તિને, એક યુવાનને પોલીસ દ્વારા ઢોરમાર મારી કપડાં પણ ઉતારી દેવામાં આવ્યા હતા. એ બાબતની ઘટના થઈ હતી અને એ ઘટનાના પડઘા અને ઘટના જે થઈ હતી એ ઘટનાના આરોપ પોલીસ ઉપર લાગ્યા હતા અને પોલીસના જે જમાદાર છે એની ઉપર લાગ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે જમાદારે પવનકુમારને ગ્રાઉન્ડમાં, પોલીસના ગ્રાઉન્ડમાં ઢોરમાર મારી એના કપડાં પણ કાઢી નાખવામાં આવ્યા હતા. એ બાબતની ઘટના હતી. ત્યારબાદ ત્યાંના આદિવાસીઓ ખૂબ રોષે ભરાયા હતા. આદિવાસી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પણ એ આવેદનપત્રને લઈ અત્યાર સુધીમાં કંઈ જ ન થતા સમગ્ર ઘટનામાં એન્ટ્રી થઈ છે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની. અનંત પટેલે જ્યારે કુકરમુંડા પોલીસ સ્ટેશને જઈ અને એમને ત્યાં કહ્યું કે તમારા એક ડીએસપીએ કહ્યું છે કે આ યુવાને જાતે કપડાં કાઢી નાખ્યા છે, જાતે કપડાં કાઢી નાખ્યા છે અને ચોરી કરવાની કોશિશ કરી છે અને એ સંદર્ભમાં એને માર મારવામાં આવ્યો છે, એવી જે વાત કરી હતી એને લઈ ડીએસપીને પણ એમણે ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે જો તમને જાણ નહીં હોય કે ખબર નહીં હોય તો તમે તપાસ કરી લેજો કે ચીખલીમાં બે યુવાનને માર મારી નાખવામાં આવ્યા હતા, ઢોર માર મારીને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. એ પોલીસના જે અધિકારીઓ હતા એમણે પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા, જેલની હવા ખાવી પડી હતી. પણ તમે જો અહીંયા પણ એવું જ કરવાના હશો તો અમે પણ આંદોલન કરવામાં પાછળ નહીં પડીએ, એવી પણ એમણે એક ચીમકી ઉચ્ચારી હતી અને એમણે સલાહ આપી હતી અને પોલીસને પણ કહ્યું હતું કે જો તમે આદિવાસી માનસિકતા ધરાવતા હોવ તો આ કુકરમુંડા પોલીસ સ્ટેશનમાંથી વહેલી તકે બદલી પણ કરાવી લેજો, એવા પણ એમણે ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર વાત શું છે, અનંત પટેલ શું કહે છે, ધરમપુરના નેતા કલ્પેશ પટેલ શું કહે છે, એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે. કારણ કે વાત હવે આદિવાસી સન્માનની આવી છે, આદિવાસી દીકરાને કપડાં કાઢીને માર મારવાના સન્માનની આવી છે, તો હવે આદિવાસી નેતા પાછું મૂકે એવું.
जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे। કુકરમુંડામાં જે એક આદિવાસી દીકરાને માર મારવાની ઘટના બની છે, તેમાં મારે આ પોલીસ તંત્રને ચેતવણી આપવી છે કે તમે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે 2018-19માં બે પીઆઈ, બે પીએસઆઈ અને બે જમાદારે હાઈકોર્ટના ઓર્ડરને માનીને જેલમાં જવું પડેલું.
અને જે ડીએમ ડીવાયએસપી એમ કીધું હોય કે દીકરાએ રવિએ જાતે કપડા કાઢ્યા, અરે આદિવાસી સમાજનો દીકરો પવન છે, એ જાતે કપડા નહીં કાઢે, પણ અમે આદિવાસી સમાજવાળા પોલીસના કપડા કાઢે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, આદિવાસી સમાજ કોઈની બી ગુલામી કરતો નથી અને ચોરી બી કદી કરતો નથી. ન્યાયિક તંત્રમાં અમે ભરોસો કરીએ છીએ, આ સંવિધાનમાં અમે ભરોસો કરીએ છીએ. કોર્ટ જો એમ કહે કે પવને ચોરી કરી હોય તો અમે સ્વીકારવા તૈયાર છે, પરંતુ તમારો જમાદાર જ્યારે જજ ને ન્યાયાધીશ બને એવા જમાદારની અમને જરૂર નથી. કે કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં જે આવે છે, જે કામ કરે છે, એ બધા આદિવાસી સમાજની વિરોધી માનસિકતા વાળા. મેં એમને કહું છું, ભાઈ તમે તાત્કાલિક બદલી કરાવીને જતા રહેજો, તમને આ પોલીસ સ્ટેશન ઘેરતા વાર નહીં લાગે. અવારનવાર આદિવાસી સમાજના બેન દીકરાઓ પર હુમલો કરે, એમની દુકાનો, એમના ઘર તોડે, એમની સાથે અન્યાય કરે, ત્યારે મારે આ ગુજરાતના ગૃહમંત્રીને કહેવું છે, હર્ષભાઈ એક પરિપત્ર બહાર પાડો અને પોલીસ તંત્રને કહેવો કે તમે સંવિધાનનું શિક્ષણ પહેલે મેળવો. તમને ખબર નથી, તમે માત્ર અમારા બધાના ટેક્સના પૈસાથી તમારો પગાર ચૂકવાતો છે, તમારો બાપ તમને પગાર નથી આપતો. અમે દેશના મૂળ માલિક છે, ત્યારે માલિક સાથે વાત કરતી વખતે સંવિધાનમાં જો કોઈ અમે સંવિધાનના અંદરના અધિકારો, ફરજ અમે કઈ બી રીતે અમે એને છોડીને વાત કરી હોય ત્યારે અમારી સાથે વાત કરજો, બાકી અમારી સાથે વાત કરતા નહીં. આ એકલો પવન નથી, પવનની સાથે આખી સેના છે. અજયભાઈ છે, યુસુફભાઈ છે, રાહુલભાઈ છે, અહીંના સરપંચ છે, આખી અમારી ટીમ છે, સિદ્ધાર્થભાઈ છે, વૈભવભાઈ છે, તેમજ માંડવીથી આવેલા આગેવાન, તેમજ બધા જ આગેવાનો ચેતવણી પણ આપીએ છીએ. આ કઈ ડરીને ભાગી જવા વાળી ટીમ નથી, આ લડવા વાળી ટીમ છે. અન્યાય થાય એના વિરોધમાં છેલ્લા શ્વાસ સુધી ન્યાય મેળવીને જ રહીશું. રહીશું ને? રહીશું ને? રહીશું ને? આપણે સૌ એક છે, નેક છે, પરંતુ જો આપણી સાથે કોઈ કાકડી ચાળો કોશિશ કરશે ને, એની આંખના ડોળા કાઢી લેતા વાર નહીં. સમાજને નમાલો સમજતો હોય, કોઈ જો એને દુર્બળ સમજતો હોય, એ કાન ખોલીને સાંભળી લે, તારામાં તાકાત હોય તો અમને રોકી બતાવજે. આવા અમારા દીકરાને માર મારતા પહેલા તમારે હજાર વાર વિચારવું પડશે, નહીં તો તમારે પણ જેલના સળિયાની પાછળ જવું પડશે.
આજે આ તાપી જિલ્લામાં અમે આહવાન કરીએ છીએ, કોઈ બી જગ્યાએ પોલીસ તંત્ર હેરાન કરે, કોઈ બી જગ્યાએ કોઈ પણ એવા લોકો આપણને કચડાયેલા લોકોને હેરાન કરે, ત્યારે આખી ટીમને કહેજો, રાહુલભાઈને કહેજો, અજયભાઈને કહેજો, વિભવભાઈને કહેજો, યુસુફભાઈને કહેજો, અમે તમારી વચ્ચે છે, છેલ્લા શ્વાસ સુધી રહીશું, પરંતુ આવા પોલીસવાળાને અમે છોડવાના નથી. એ પણ ગૃહમંત્રીને કહીએ છીએ, અમે આ દેશના મૂળ માલિક છે, અમે તમને ધાન પકવીને ડાંગર પકવીને ખવડાવીએ છીએ, અમે પશુપાલન કરીને દૂધ કાઢીને તમારી ચા હવારમાં મળે એવું અમે કરીએ છીએ. એટલે અમને માન સન્માન આપીને જોજો. અરે જરાક પણ અમને માન સન્માન આપ્યા વગર તમે અમારી સાથે વાત કરશો, અમે કોઈને છોડવાના નથી. સાથે રહેવાનું છે. પક્ષ પાર્ટી આજે છે કાલે નથી, પરંતુ આદિવાસી સમાજ આજીવન છે, આપણે છે, સૌ છે. અને આદિવાસી સમાજ હંમેશા બંધારણને માનનારો આવેલો છે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, પરંતુ આદિવાસી સમાજની એકતા સર્વોપરી છે અને અમે બધા સૌ સાથે છે. જ્યારે જ્યારે કંઈ થશે, અમે એને આવતા 2 કલાક થાય છે, વધુ સમય ન થતો, અમે તમારા વચ્ચે આવીને ઊભા સારી રીતે સાથ સહકાર આપ્યો છે, પરંતુ આ માત્ર અડધી જીત છે. જ્યાં સુધી એટ્રોસિટી એક્ટ મુજબ એ આરોપીને જેલના સળિયા પાછળ નહીં મૂકે ત્યાં સુધી આપણે સૌએ પવનની સાથે રહેવાનું છે. રહેશો ને બધા? જ્યારે પણ એને જવાબ લેવા બોલાવે ત્યારે આપણે સૌ એની સાથે જવાનું છે પોલીસ સ્ટેશનમાં. અને જ્યાં સુધી પેલાને પકડીને જેલમાં ન પકડે, કોર્ટના દરવાજા સુધી નહીં મોકલે, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રાખશે. જય આદિવાસી, જય
જોહાર બધાને. આજરોજ જે આપણા સમાજ સાથે, આદિવાસી સમાજ સાથે જે અન્યાય થયો છે એના વિરોધમાં આપણે બધા ભેગા થયા છે, ત્યારે મારે વધુ કહેવાનું થતું નથી, પરંતુ આપણા આદિવાસી સમાજ સાથે વર્ષોથી અત્યાચાર થતો આવ્યો છે. ત્યાં આપણને અનેક આપણા યોદ્ધાઓ આપણને સહકાર આપ્યો છે અને લડાઈ લડતા લડતા પ્રાણોની આહુતિ પણ આપી દીધી છે. એમાંને જ આપણા ક્રાંતિવીર બિરસા મુંડા અને આપણા આદિવાસી સમાજને જ્યારે પણ અન્યાય થાય ત્યારે હર હંમેશ કોઈ પણ જગ્યાએ ફક્ત એટલો ખબર પડે કે આદિવાસી સમાજ સાથે અન્યાય થયો છે, એવા અમારા માર્ગદર્શક અને વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ, તમામ મંચસ્થ મહાનુભાવો જે આપણને સહકાર આપવા આવ્યા છે. મારે તો એટલું જ કહેવાનું કે યુવાનોએ તૈયાર થવું પડશે. હવે કેટલાક આવા નફ્ફટ નાલાયક લોકો ફાટી નીકળે છે આપણા આદિવાસી સમાજને મારવા માટે, એવાને હવે આદિવાસી સમાજે ઈંટનો જવાબ પથ્થરથી આપતા શીખવું પડશે. અમારા ચીખલીનો પણ દાખલો આપી દઉં તમને. એક બે પોલીસવાળાએ આપણા સમાજના દીકરાઓને મારી મારીને લટકાવી દીધેલા, ત્યારે પણ અનંતભાઈ પટેલ સાહેબે 5થી 7 વાર પોલીસ સ્ટેશન ગયેલું અને તે બંનેને સજા અપાવી. એ તાકાત આપણા આદિવાસી સમાજની છે. એ તાકાત અહીંયા યુસુફ ગામિતે ઊભી કરી છે. આપણે બધાએ સહકાર આપવાનો છે. યુસુફભાઈનો ફોન આવ્યો તે દિવસે કે આપણા દીકરાને આ રીતના મારવામાં આવ્યો છે, ત્યારે અમે એક જ લીટીમાં કહી દીધું, અનંતભાઈ દિલ્હી છે, આવે એટલે પ્રોગ્રામ ગોઠવો. જો એ લોકો એફઆરઆઈ નહીં દાખલ કરે ને તો આ પોલીસ સ્ટેશન ઘેરવાની તાકાત બી આદિવાસી સમાજ રાખે. અમે ધરમપુરથી સહકાર આપવા માટે એટલા માટે આવ્યા છે કે આજે તમારે ત્યાં અન્યાય થયો છે, તમે બધા ભેગા થયા છે. કાલે ધરમપુર, વલસાડ કે વાપીમાં બી અન્યાય થાય ને તો તમારે બી ત્યાં સહકાર આપવા માટે આવવાનું છે. આવશો ને? જ્યાં પણ અન્યાય થાય ત્યાં કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ આવા ખોટી રીતના હેરાન કરે ને, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આપણા સમાજ હવે રાખવી પડશે. જય આદિવાસી.
અને મને રાહુલભાઈ, અજયભાઈ, અભી વસાવા, એમણે મને અને જ્યોતિષભાઈ, એમણે મને ટેલિફોનિક જાણ કરી કે આપણા એક આદિવાસી ભાઈને કપડાં કાઢીને પોલીસ સ્ટેશનમાં મારવામાં આવ્યો છે. મને સવારે જ ખબર પડીને અમે 10 વાગ્યા સુધીમાં કુકરમુંડા પહોંચી ગયા. એટલા માટે આ પવન સાથેનો બનાવ નથી, આદિવાસી સમાજ સાથેનો બનાવ છે. એટલા માટે અમે અહીંયા આવ્યા. અને તમે તે દિવસે જે તાકાત બતાવેલી, આપણે પોલીસ સ્ટેશનમાં પણ તમામ આગેવાનો પક્ષ પાર્ટીથી ઉપર ઉઠીને આપણે બધા ગયા અને એ પોલીસ જમાદાર પર એફઆઈઆર કરવામાં આવી છે અને સસ્પેન્ડ કરવામાં આવી છે. આદિવાસી સમાજની જીત છે. અમે પોલીસ સ્ટેશનથી મામલતદાર સુધી ગયા અને અમારા જે મીડિયાના મિત્રો છે એમણે સ્ટેટમેન્ટ લીધું અને અમે એમ કીધું કે નજવી બાબતમાં અમારા જે આદિવાસી સમાજના યુવાન પવન કુમાર સાથે જે ઘટના બની છે, જે પણ પોલીસ કર્મીએ ખોટી રીતે એને માર્યો છે એને સસ્પેન્ડ કરવામાં આવે, એના પર ફરિયાદ દાખલ કરવામાં આવે. તે જ દિવસે કલાક પછી એક ડીવાયએસપી એવું કહેતો હોય કે એ તો પવન કુમારે જાતે કપડાં કાઢી નાખ્યા, ભાઈ તમારા જમાદાર પર કેમ એફઆઈઆર કરવી પડી, તમારે કેમ સસ્પેન્ડ કરવો પડ્યો? એટલે તમામ યુવાનોને કહેવા માંગુ છું કે આપણો આદિવાસી સમાજ નાનો નથી. આજે એક કુમાર પર વાંસદા ચીખલીના ધારાસભ્ય અહીંયા આદિવાસી સમાજને પડખે આવતા હોય, ધરમપુરથી કલ્પેશ પટેલ આવતા હોય, માંડવીથી જીમી ગામિત આવતા હોય, આદિવાસી સમાજની પડખે તમામ પક્ષના નેતાઓ અહીંયા આવીને ઉભા રહેતા હોય, તો એવી જ રીતે આવનાર દિવસમાં પણ આપણને કોઈ કલેક્ટર હેરાન કરે, મામલતદાર હેરાન કરે, આપણે કોઈથી બીવાનો બીવાનો. આપણે આ સંવિધાનની બુક એટલા માટે આપી છે કે યુવાનો તમે પણ આ સંવિધાનની બુક વાંચજો, કારણ કે આ તો એવા લોકો છે જે આપણા પર શોષણ કરે છે. આ તો એવા લોકો છે આપણને ગભરાવે છે, પણ કોઈએ ગભરાવાની જરૂર ગભરાવાની જરૂર. આજે આ કુકરમુંડા ગુજરાતનો છેલ્લો તાલુકો હોય, પણ અહીંયા જે કંઈ પણ અધિકારી હોય, જે કોઈ લોકો આપણા આદિવાસી લોકોને ડરાવતા હોય, તેઓ પણ કાન ખોલીને સાંભળી લે. આદિવાસી સમાજ એક છે. અમે પાર્ટીઓમાં નથી વેચાવાના. અમે આદિવાસી સમાજના છે, સંગઠિત થઈને લડીશું. એટલે કોઈ પણ છોકરાને કે કોઈ પણ પરિવારને, આ વિસ્તારમાં જે પણ લોકો છે તેઓ ગભરાવાનું બંધ કરી દે, શોષણ કરવાનું બંધ કરી દે. તમામ ડિપાર્ટમેન્ટના લોકોને પણ કહેવા માંગીએ છે કે આ અમારો સમાજ, આ દેશમાં જે આપણે મૂળ માલિક છે, આ જે રીતે કહે છે અજયભાઈ કે આ દેશના મૂળ માલિક કોણ છે? આ દેશના મૂળ માલિક કોણ છે? દેશના મૂળ માલિક કોણ છે? પાછળ ઉભેલા છે એ લોકોને એવું લાગે છે કે આ દેશના મૂળ માલિકો અમે નથી. કોણ છે આ દેશના મૂળ માલિક? કોણ છે આ દેશના મૂળ માલિક? આદિવાસી! આદિવાસી! બધા ઊંચો હાથ કરીને જોરથી બોલો, એટલે જે બેરા લોકો એને પણ આદિવાસી સમાજ, બરાબર? જય આદિવાસી! જય આદિવાસી! લડેંગે! લડેંગે! और લડેંગે! और લડેંગે! એવી જ તાકાત સાથે આપણે આદિવાસી સમાજની એકતા બતાવતા રહીશું અને આવનાર દિવસમાં પણ જ્યારે જરૂર પડે, ખાલી તમે કહેજો, અમે પણ ત્યાંથી ટોળા સાથે તમને સહકાર આપવા માટે આપણે બધાએ સાથે રહેવાનું છે, સંગઠિત રહેવાનું છે અને આપણા સમાજને આગળ લઈને ચાલવાનું છે. જય આદિવાસી!
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
देखो देखो कौन आया।
આદિવાસી છે.